માતાજી મિત્રો, અમે નીકળ્યા છીએ મહેશ દાદાના ઘેર, ચાર જણા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો ફાઇનલી અમે ચાલતા નીકળ્યા છીએ અને એ લેપટોપે લીધું હો, એક ભાઈને ડેગો લીધો હો, એક બીજો બ્લોગર હો, એ વિડીયો ઉતારો પેલા બેવાનો.
ફાઇનલી આવી રહ્યો ખોર્યો, આવી રહ્યો પિયુષ્યો અને આવી રહ્યો ધબો અને એ મુખ દેખાતું ના હે, જેમ કે આપણે કાળા છીએ એટલે. આ દેખો.
Hi guys.
પિયુષભાઈ લેપટોપ લઈને હેડ બે છે.
લેપટોપ જોઈ શકો છો.
આ રહી આપણા મહેશ દાદા.
તો બીજો બ્લોગર.
મહેશ દાદાની ઘરની હો, મહેશ દાદાની. જો ડબા, આજ તો કોઈ ભૂલથી હમ આવી ગયો. વાય રે બોડીન મારી. તું તો દંડો લઈ રાખ્યો.
તો જય માતાજી મિત્રો, આ એક
તો હું બોલ દીધું હલે ગાઈસ, ચાલુ જ રાખવાનું તારે.
આ એક ને બે ત્રણ રાવણ.
હું રાય પાસે એવું બોલવું હતો વિડીયો એનો.
તો જય માતાજી મિત્રો.
ફાઇનલી અમે નીકળ્યા.
ફાઇનલી કશું દેખાતું નહીં ને અસર મન તો પણ આ નાળિયામાં તો ગમે દવા હું.
લેગો નહીં પહેર્યો.
તો ફાઇનલી તો ડાકોમાં પહોંચી ગયા અમે. હું કેવું?
ની વાર લાગે. બની જાય 10-15. કયો ફોન લાયા?
50,000ની સાથે. આપણે ડબો ના લાય. એ ફાઇનલ નું કરીએ.
5,000 ખર્ચો તો વધારે ખર્ચો થઈ જાય, ફોન થઈ જાય નહીં હવે.
ત્રણ વચ્ચે લઈ લો.
આ અમારા દાદા છે.
હા, વિડીયો છે.
તાને આપણે બ્લોગર છીએ.
આજ તો મારા ઘરમાં નાખવો જ પડે તને.
તો ફાઇનલી મારે દાદા ઘેર આવી ગયા. અમારો ગેટ ખોલ લે હે. એ આ ખુલ્લું રહે લે.
ફાઇનલી ઘેર પહોંચી ગયા.
હા, તો ફાઇનલી ગેટ પહોંચી ગયા છીએ અને હવે કન થોડા ફોટા બોટા મોકલાય છે અને તે ફોટા ભાઈને મોકલાવાના છે. અને અમે કુવોથી અમારું લેપટોપ લઈને આવ્યા છીએ હવે વિડીયો એડિટ કરવા માટે. તો થોડું કલાક બલાક હવે કઈ બેસ્યું અને અહીંયા માટે સિંગરોની કત્તીય ખોટ નથી, જેમ કે એક આયરે સિંગર, એક આયર્યું, એક આયર્યું.
આ છો મારવાનું.
આ વિડીયો એડિટ કરવામાં એક્સપર્ટ હો. કોઈ પણ ઈમેલ બીમેલ બનાવવાનો હોય તો એક્સપર્ટ થઈ રહી. અને આયરે પાછો ગેમ ચાલુ કરી દીધી હ.
આપણે ગરીબ બને નહીં લે, આ આપણી કને લેમ્બોર્ગિની પડી છે.
તો ફાઇનલી આ કે મારા પાસે 1 કરોડની લેમ્બોર્ગિની, કોરિયન લાગે કરંટ.